આજના નવા જ નવા જ બ્લોકમાં હાર્દિક સ્વાગત છે. તો હું અમે ગયા છે ઉંચા કોટડા. તો યુટ્યુબ ફેમિલીમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઉંચા કોટડા જઈને અમે જમ્યું, જમીને ઘડીક ઓટે બેઠા.
અમે તારી રે દયાથી ડગલા માંડતા રે. માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે. રાખજે રાખ.
મંદિર કર્યું તે દરિયો સામો દેખાણો ઊંચા કોટડાનો. ઊંચા કોટડા દરિયામાં જે હું તો દિવાલ ઉપર ચડીને વિડીયો ઉતારતો હતો. જો મોજા કેવા મોજા મારે, જો દરિયો પવનનો દરિયો હોય તો દરિયામાં સ્ટીમર દેખાય છે. તો મજા મજા દરિયામાં મોજા કેવા મારે છે. તો દરિયામાં મોજા મારતા મારતા અમે પછી ત્યાં ઘડીક બેઠા, વિડીયો ઉતાર્યો, બ્લોક ઉતારતા હતા. તો આવી ગયા અમે દરિયાની વચ્ચે. કોપીઓ જો પડ્યો છે, બધાને ભાડું હાંકવા દે, બહુ મજા આવે હાંકવાની કોપીઓ. તો મારા મમ્મીની દરિયામાં આવી ગયા, તો મારા મામાની આવી ગયા. તો અમે જો રમતા હતા દરિયામાં, ભાઈબંધ ભાઈબંધ મારા મામાનો છોકરો ને હતા, બધાય રમતા હતા. તો મારા મામાના છોકરા જો રમત કરવા જ મળ્યા જો. તો ભાઈબંધ ભાઈબંધ રમત કરવા મળ્યા જો બધાય. દરિયામાં વેળું આવે છે તો તણાઈ જવી છે. હા, મારા મામાનો છોકરો, હું સૌ, પછી મારો ભાઈ છે. જો હું હાલ્યો છું, જો આ મારા ફઈ છે, જો સામે મંદિર છે ચામુંડમાનું, આ મારા મામા ઊભા છે, જો મારા નાની ઊભા છે. તો ફરતો ફરતો વિડીયો લીધો. જો બધા ગાડીઓ કાલે છે, કૂટર ને એવું બધું, કોપીઓ ને એવું ચકાલે છે બધું. જો કેટલા માણસો છે, મારા મમ્મીની છે.
માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે.
માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે. રાખજે રાખજે મોગલ અમણી લાજ, મછરાળી મોગલ માવડી રે. એ મછરાળી મોગલ માવડી રે.